સાયલા તાલુકાના ઈશ્વરીયા ગામે વધુ એક મર્ડરની ઘટના આવી સામે. સાયલાના મરડિયા કારખાના નજીક બે જૂથ વચ્ચે મારામારીની ઘટના આવી સામે, જેમાં યુવાનનું થયું મોત. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના ઈશ્વરીયા ગામે જૂની અદાવતમાં અકસ્માત સર્જી યુવાનનું મર્ડર. રસિક રબારી પોતાના ઘર તરફ જઈ રહ્યા હતા ત્યારે મરડિયા કારખાના નજીક અકસ્માત સર્જી તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી યુવાનની હત્યા નિપજાવી. ઇજાગ્રસ્ત રસિક રબારીને હોસ્પિટલમાં સારવાર મળે તે પહેલાં જ મોત નીપજ્યું હતું. સમગ્ર ઘટનાની જાણ થતાં ડીવાયએસપી તથા સાયલા પોલીસનો કાફલો હોસ્પિટલ ખાતે દોડી ગયો હતો. તેમજ ઈશ્વરીયા ગામે હવે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તમામ આરોપીઓ વિરુદ્ધ સાયલા પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Story report by Jaysinhbhai Sarola, Sayla.